મિત્રો, આજકાલ ઘણા બધા પેશન્ટો અમારી પાસે એવા આવતા હોય છે કે જે ઘણા જ બધા રિપોર્ટ કરાવીને આવતા હોય છે, ઘણી બધી ફાઇલો લઈને અમારી પાસે આવતા હોય છે, જેમાં સોનોગ્રાફીથી લઈને CT scan, MRI, blood investigation, ECG, X-ray, પણ આ બધા રિપોર્ટની અંદર ક્યાંક ને ક્યાંક નોર્મલ આવતું હોય છે, પણ પેશન્ટ પોતાની જે શારીરિક તકલીફ છે તે તો એઝ it is continue જ હોય છે. અને આવા પેશન્ટ ઘણી વખત 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ સુધીના પણ પેશન્ટો અમારી પાસે આવેલા છે. તો આ કન્ડિશનની અંદર પેશન્ટને પણ ખ્યાલ નથી આવતો કે એક્ઝેક્ટલી વસ્તુ શું થઈ રહી છે. તો આ જ વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું ડૉક્ટર પ્રવીણ ખરાડી, ગાંધીનગરથી. સૌથી પહેલાં વાત કરીએ તો પેટના રોગોની. ઘણા પેશન્ટ એવા અમારી પાસે આવતા હોય છે કે પેટમાં ભાઈ દુખાવો છે, બળતરા બળે છે, પેટ આખો દિવસ ભારે લાગે છે, ભૂખ નથી લાગતી, કમરમાં દુખાવો રહે છે, માથું ભારે લાગે, ઘણી વખત કાનમાંથી પણ અવાજ આવે છે, બરાબર પેટ સાફ નથી થતું, દિવસમાં 2-3 વખત જવું પડે છે પેટ સાફ માટે. તો આ બધા પાછળનું કારણ શું છે? રિપોર્ટ નોર્મલ હોવા છતાં પણ આ બધી વસ્તુઓ એઝ it is પેશન્ટને ફીલ થતી હોય છે. તો આ વસ્તુ પાછળનું કારણ એક જ હોઈ શકે છે, જે આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો એમાં છે મેઇન છે તમારી પાચન શક્તિ ક્યાંક ને ક્યાંક નબળી છે, જેને આયુર્વેદમાં અમે મંદાગ્નિ તરીકે અમને ઓળખતા હોઈએ છીએ. તો જ્યારે પણ માણસની અગ્નિ મંદ હોય છે, અગ્નિમંદ ઇન the sense કે જે ડાયજેશન સિસ્ટમ છે, જે ડાયજેસ્ટિવ સિસ્ટમની ઇફેક્ટ છે એ ઓછી થઈ જશે, જે ખોરાક પચવામાં તકલીફ કરતી છે. તો આવી કન્ડિશનની અંદર આયુર્વેદની અંદર અમે સૌથી પહેલાં તો પેશન્ટને પરેજી પાળવાનું ખાસ કહેતા હોઈએ છીએ. પરેજી એટલે કે એની અંદર અમે હલકો ખોરાક ખાવાની વાત કરતા હોઈએ છીએ. હલકો ખોરાક ખાવાની વાત કરીએ છીએ તો એની અંદર તમે ખાખરા છે, મમરા છે, ખીચડી છે, દાળ ભાત છે, બાફેલા મગ છે, ઉપમા છે, આ બધી વસ્તુઓ તમે લઈ શકો. રોટલી લેવી હોય તો જવ, જુવાર, રાગીની રોટલી તમે લઈ શકો. આની અંદર ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે તમે બાજરીનો લોટ, ચણાનો લોટ અને મેદાનો લોટ અને ઘઉંનો લોટ, આ ત્રણ જે લોટ, ચાર જે લોટ છે એ તમારે સદંતર બંધ કરી દેવા જોઈએ. બંધ કરવા પાછળનું કારણ એક જ છે કે આ જે લોટ છે એકદમ ચીકણા આવે છે, આંતરડાની અંદરની દિવાલને ચોંટી જાય છે અને પચવામાં ભારે પડે છે. બીજી વસ્તુ કે આની અંદર વધારે પડતી તીખી, તળેલી, મેદાની, આથાવાળી જેટલી બી વસ્તુઓ છે આ બધી જ વસ્તુઓ બંધ કરવી પડશે. દૂધ કે દૂધની બનાવટો પણ આની અંદર નહીં લઈ શકાય. બંધ કરવા પાછળનું રીઝન એક જ છે કે આ બધી વસ્તુઓ છે પચવામાં ભારે પડશે. ભારે પડશે તો જે આપણું જે ડાયજેશન સિસ્ટમ છે ઓલરેડી મંદ છે, મંદ છે તો પ્રોપર ડાયજેશન નહીં થઈ શકે. પ્રોપર ડાયજેશન નહીં થાય તો ગેસ થશે, એસિડિટી થશે અને સિમ્ટમ્સ તમારા એઝ it is ચાલુ રહેશે.
આયુર્વેદમાં કીધેલું છે કે <clears throat> નિદાન પરિવર્જન. નિદાન પરિવર્જન એટલે કે જે રોગનું મૂળ કારણ છે એના પહેલાં સ્ટોપ કરવું પડે. જો એ તમે કંટ્રોલ કરી નાખો છો તો 50% તમારી ટ્રીટમેન્ટ તો ઓટોમેટિકલી થઈ જતી હશે. તો આટલું જો તમે પાળશો તો તમારી જે પેટને લગતી સમસ્યાઓ છે એ ક્યાંક ને ક્યાંક તમારે ઓછી થશે. બીજી રીતે વાત કરવા જઈએ તો અગર કોઈ મેડિસિન લેવી છે તો મેડિસિનની અંદર એક સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ગરમ પાણી. આખો દિવસ તમારે નવશેકું ગરમ પાણી જ પીવું. એવું નહીં કે ભાઈ સવારે ગરમ કરી દીધું ને એ જ વસ્તુ તમારે આખો દિવસ ગરમ પાણીમાં લેવી. જ્યારે પણ તરસ લાગે છે ત્યારે તમારે ગરમ કરીને જ નવશેકું પાણી પીવું. અગર તમારે ઓફિસમાં લઈ જવું છે કે થર્મોસમાં તમે એને ભરીને લઈ જશો તો અડધો દિવસ તમે તમારે ત્યાં કન્ટિન્યુ ગરમ પાણી પી શકશો. બીજી વસ્તુ છે કે જમવાનું પણ ગરમ ગરમ જ લેવું જોઈએ, ટાઈમસર લેવું જોઈએ. સવારે 8થી 9ની અંદર તમારે ચા નાસ્તો કરી લેવો જોઈએ. મેક્સિમમ 1થી 1:30ની અંદર તમારે લંચ થઈ જવું જોઈએ અને સાંજે 7થી 8ની અંદર તમારું ડિનર કમ્પ્લીટ થઈ જવું જોઈએ, બરાબર છે. બીજી વસ્તુ કે આની અંદર ઔષધિની અંદર તમે શું લઈ શકો? જો ઔષધિની અંદર લેવું તો તમારે દરેકના ઘરમાં સૂંઠ પાવડર અવેલેબલ જ હશે. તો સૂંઠનો પાવડર તમે 1 કપ ગરમ પાણીમાં અડધી ચમચી સૂંઠ નાખી અને સવાર સાંજ 2 ટાઈમ તમે જમ્યા પછી લઈ શકો છો. બીજું છે કે માર્કેટની અંદર ત્રિકટુ પાવડર પણ મળે છે, એ બી તમે અડધી અડધી ચમચી સવાર સાંજ 2 ટાઈમ લઈ શકો છો. ત્રીજી વસ્તુ છે કે પેટના દરેક રોગોની અંદર કોષ્ઠ શુદ્ધિ, કોષ્ઠ શુદ્ધિ એટલે કે પેટની શુદ્ધિ થવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો પેટ શુદ્ધિ માટે, કોષ્ઠ શુદ્ધિ માટે આપણે હરડે ચૂર્ણ કાં તો એની ટેબ્લેટ પણ અવેલેબલ હોય છે. તો હરડે ચૂર્ણ રોજ રાતે સૂતી વખતે જમ્યાના કલાક દોઢ કલાક પછી જો ચૂર્ણ અગર આપ લો છો તો 1.5થી 2 ચમચી ચૂર્ણ ગરમ પાણી સાથે લઈ લેવું અને જો ટેબ્લેટ લો તો 4 ટેબ્લેટ રોજ રાત્રે સૂતી વખતે તમે આનું સેવન કરી શકો છો. અગર સવારે તમને 2-3 વખત ડાયરિયા જવું પડે છે તો ચિંતા ના કરવી, કેમ કે જેટલી કોષ શુદ્ધિ થશે એટલું જ તમારું પેટની લગતી સમસ્યામાંથી તમે જલ્દી બહાર આવી શકશો. જો તમને વિડીયો ગમ્યો છે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ વ્યક્તિ આ વસ્તુને ફોલો કરે છે અને ક્યાંક ને ક્યાંક એને પોઝિટિવ રિઝલ્ટ મળે છે તો કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી કરીને બીજા વ્યક્તિઓ પણ આનો લાભ લઈ શકે. છતાં પણ કોઈ પેશન્ટને રિઝલ્ટ નથી મળતા તો નજીકના આયુર્વેદ ડૉક્ટર પાસે જઈ તમારી નાડી પરીક્ષણ કરાવી, તમારું દિનચર્યા, ઋતુચર્યા, તમારી મેન્ટલ હેલ્થ દરેક વસ્તુનું નિદાન કરાવી યોગ્ય ઉપચાર કરવાથી તમે આ મહિનાની અંદર ચોક્કસ પરિણામ મેળવી શકશો. ધન્યવાદ.